રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ બોર્ડ અને નિગમના કર્મચારીઓ માટે એક સમાચાર મળી રહ્યા છે પેન્શન બાબતે, કે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જે યુનિફાઈડ પેન્શન યોજનાની કેન્દ્ર સરકારે એનપીએસના વિકલ્પના બદલામાં કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમના માટે યુપીએસ યોજના અમલ બનાવી છે અને તેના માટે હવે રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ રાજ્યના જે વિવિધ બોર્ડ અને નિગમના કર્મચારીઓ છે તેમને પણ આ સિસ્ટમ લાગુ કરવામાં આવે તે માટે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ શાખાના પ્રદેશ મંત્રી એવા ગિરીશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી અને માગણી કરેલ છે. તો આ એક મોટા સમાચાર કહી શકાય અને આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર પણ આ યોજના લાગુ થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે અને તેની જાહેરાત રાજ્યની અંદર ટૂંક સમયમાં થાય તેવી હાલ વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે.